એમણે અહીંયા આવવાની સંમતિ આપી એ જ એમાં જ એમનું અશોકભાઈ પ્રત્યેનું વહાલ છલકે છે. એટલે વિશેષ કાંઈ નહીં કહેતા, પરમ પ્રિય આદરણીય Morari Bapu ને વિનંતી કરીશ કે એમનું વહાલ વ્યક્ત કરે.
લોકાર્પણ થયા એ આજના સમારંભના, મેં કોઈના પાસેથી સાંભળેલો શબ્દ વાપરું છું, ઉત્સવ મૂર્તિ અશોકભાઈ, ગઝલ સમ્રાટ Ashok Dave, જેમણે પોતાના અનુભવથી પોતાના મૌલિક વિચારો રજૂ કર્યા, એવા લોકપ્રિય અને લોકપ્રાપ્ય મુખ્યમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ, મહેન્દ્રભાઈ, ડૉક્ટર ચોકસી સાહેબ અને આદરણીય રતિભાઈ, ભાઈ અંકિત, અહીંયા કેટલા વડીલો સન્મુખ બેઠા છે, સૌ આદરણીય વડીલો, અન્ય સૌ ભાઈ બહેનો. ધર્મપુરુષ અને રાજપુરુષ જો આપણા દેશને હસતા મળે તો દેશનું મોટું સદભાગ્ય ગણાય. કારણ કે આપણે ત્યાં ધર્મપુરુષ બહુ હસતો નથી, અત્યંત ગંભીર રહે છે. એ જો હસે ને હસાવે તો લોકો કહે તો ખીખી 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 કરાવે છે. ની કૃપા કે આપણા મુખ્યમંત્રી હસતા મુખ્યમંત્રી છે. હું રામચરિત માનસ ગાઉં છું એટલે એમાં લગભગ બધા જ મહત્વના પાત્રો હસે છે. ભગવાન રામ તો ક્યારેક ખડખડાટ હસે છે. રામાયણની કથાનો આરંભ કરનારો ઉપનિષદ, અને મને એ જ ક્રમમાં જગતગુરુ આદિ શંકરાચાર્ય યાદ આવે. એમણે વિવેક ચૂડામણીમાં એમ કહ્યું કે ઈશ્વર પ્રાપ્તિ માટે બીજું કંઈ કરવાની જરૂર નથી. બહુ મોટું સૂત્રાત્મક પ્રસાદ વહેંચ્યો એમણે. એક બાજુ એમ કહેવાય કે યોગા કરો, જપ કરો, તપ કરો, યજ્ઞ કરો, ખબર નહીં કેટલું કેટલું કહેવાય છે. ત્યારે ભગવાન જગતગુરુ એમ કહે કે તમારે ઈશ્વરને પ્રાપ્ત કરવો હોય તો આટલું જ કરો. અને એના શબ્દો વિવેક ચૂડામણીમાંથી, પ્રસન્ન ચિતે પરમાત્મ દર્શનમ. તમારું ચિત્ત જો પ્રસન્ન હોય તો તમને પરમાત્મા દર્શન ક્ષણાર્ધમાં થાય. આ પ્રસન્ન રહેવાની અને પ્રસન્ન રાખવાની જે વડીલો સાધના કરે છે, એવા એક સાધકના ત્રણ પુસ્તકો જ્યારે લોકાર્પણ થઈ રહ્યા છે ત્યારે મને આવવાનો આનંદ છે. મને અશોકભાઈ હમણાં પૂછે છે, બાપુ તમને આમ બધું હાસ્ય ગમે કે કેમ? તમે પહેલા કોઈ હાસ્ય લેખકોને સાંભળ્યા? મેં કહ્યું જ્યોતિન્દ્ર દવેને વાંચ્યા અને એમને રૂબરૂ સાંભળ્યા મહુવાની હાઈસ્કૂલમાં. આપે આ ત્રણ પુસ્તકો, તમે એ જ છે ને, ત્રણ આપ્યા છે ને, એનો હું વાંચીને પ્રસાદ કરીશ તમારા નામથી, કારણ કે સાધુ એકલો ન ખાય. તમે મને પ્રસાદ આપ્યો છે, એને પ્રસાદ એકલો ખાય એને સાધુ ન કહેવાય. એકલો ખાઈ જાય એને શું કહેવાતું હશે એ સમાજ નક્કી કરે. પણ સાધુ તો તે ને ત્યક્તે ને ભુંજિથા, વિતરણ કરીને વિવેકથી જીવન પૂરતું સ્વીકારે એનું નામ યાજ્ઞિક સાધુ છે. પણ બાપ, મારે આપ સૌને તુલસીનો એક દોહો કહેવો છે. અશોકભાઈ વિશે, એમના પુસ્તક વિશે લગભગ બધું જ આપણે સાંભળ્યું. તુલસીદાસજી એક દોહો લખ્યો છે અને મને એમ લાગે આજના કાળમાં અને આવતા સમયમાં પણ આપણને બધાને માર્ગદર્શક બને એવો એ દોહો છે. મારે આપને એ કહેવો છે, જ્યારે માણસનો ખરાબ સમય આવે ત્યારે એણે 7 જણાને પડખે રાખવા. ભગવાન કરે કોઈનો ખરાબ સમય ન આવે આના જેવો. ત્રીજી વાર નંબર 1.
મારે કાંઈ વખાણ કરીને લેવું નથી, કોઈ દિવસ ચિઠ્ઠી લખવી નથી, કોઈ દિવસ ભલામણ કરવી નથી. હું એ બાવો ને એ બાવો. આ શ્રેયાંશભાઈની કથા હું કરતો હતો સાબરમતી આશ્રમમાં માનસ મહાત્મા પાર્ટ 2, ત્યારે શ્રેયાંશભાઈ ગુજરાત સમાચારના તંત્રી અને નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી, એ બધા અમે એક મંચ ઉપર હતા. અરે કંઈક પ્રવચન ચાલતું હતું ને એમાં નરેન્દ્રભાઈની સામે જોઈને મેં એમ કહ્યું કે ભાઈ અમને બધા બાવો બાવા કહે, એની મને બહુ ગમે, આ મારું મોટામાં મોટું સન્માન છે. મને કોઈ બાવો કહીને બોલાવે એટલે હું બહુ રાજી થાઉં, કારણ કે જે વસ્તુ આપણે છીએ એ કહીને બોલાવે છે. એમાંય તો મારા ગામડાના ભરવાડો ને રબારી નહીં તો બાવોય ન કે બાવું, એટલે બાવું આવ્યું, બાવું બાવું નાન્યતર જાતિ થઈ જાય, કારણ કે બ્રહ્મ છે ને એ નાન્યતર જાતિ છે. સાહેબ, મુશ્કેલીના સમયમાં હું ને તમે કોઈ પણ ક્ષેત્રમાં હોઈએ, આપણે જીવ છીએ, ત્યારે 7 વસ્તુમાંથી જેટલી વસ્તુ આપણે સાથે રાખી શકીએ તો મુશ્કેલીમાંથી પાર નીકળાય. એ દોહો મારે આપને, અને આપ આપની રીતે નક્કી કરજો કે આ કેટલો વ્યવહારુ દોહો છે. હું વધારે નહીં બોલી શકું, કારણ કે કાર્ડમાં લખ્યું છે કે 4:45 પહેલા કોઈ આવવું નહીં અને 6:30 પછી કોઈએ રોકાવું નહીં, આવું લખ્યું છે. તુલસી અસમય કે સખા, ધીરજ ધર્મ વિવેક. એનો ગમે તેવો ખરાબ સમય આવ્યો હોય સાહેબ, પણ એને કોઈ દિવસ મુશ્કેલી ન મળે, એ સફળ જ થાય. હા, એવું બને કે સફળ થઈએ તો ઈર્ષા પાત્ર. એની કવિતા છે સાહેબ. આ આંખ ધન્ય છે, એમાં ક્યાં ક્યાં એમણે લખ્યું છે. હું શબ્દો આમ ભૂલી જાઉં તો મને માફ કરજો. સફળતા ઈર્ષા પાત્ર અને નિષ્ફળ જઈએ તો દયા પાત્ર. આ બંનેથી પર હું તો ખાલી માત્ર ઊભો છું, માત્ર કિનારે. આજે ઉદાસીનતા, તુલ્ય નિંદા સ્તુતિર મૌની, સંતુષ્ટો યેન કેન ચિત.
આપ નક્કી કરો, કોઈ પણના જીવનમાં જ્યારે મુશ્કેલીનો સમય આવે ત્યારે આ 7 વસ્તુમાંથી એની પાસે જેટલી વધારે વસ્તુ હશે એ માણસ સફળ રહેશે. તુલસી અસમય કઈ સખા ધીરજ. એક તો ધૈર્ય હોવું જોઈએ. મારા દેશનો ઉપનિષદકાર એમ કહે છે, ધૈર્ય કંથા. એ સાધો, તારી ગુદડી તારી ધીરજ છે, તારી સંપદા તારી ધીરજ છે. ધૈર્ય કંથા. ખરાબ સમયે આપણે ધીરજ કેટલી રાખી શકીએ છીએ એના ઉપર આખા જીવતરની સફળતાનો એક બહુ જ મોટો આધાર છે. અને ઘણી વખત આપણે શું છે કે એવી પરિસ્થિતિમાં હોઈએ કે એમાં ધીરજ રાખ્યા વગર છૂટકો જ નથી, તોય રાખી શકતા નથી. આ મોટી કરુણા છે. હું દ્વારકાની કથા કરતો હતો, દ્વારકામાંથી બેટ દ્વારકા મને આયોજકો લઈ ગયા. મેં એને ના પાડી કે આપણે રસ્તે જઈએ ને પછી થોડુંક જે દરિયો છે એમાં આપણે બોટમાં જઈશું. પણ હવે આયોજકો એટલા ઉત્સાહી કે નહીં, આપણે અહીંથી જ તે જઈએ. એ અમે ગયા અને શાંત થતા થતા અમારી બોટ દરિયાની વચ્ચે ફસાણી. બેટ દ્વારકાના દ્વાર બંધ થઈ ગયા. હવે તો ત્યાં દર્શન થાય એમ નથી. આ બાજુ પાછા આપણને આપણા કોકને દર્શન થાય કે કેમ એ શંકા હતી. એવી રીતે વચ્ચે ફસાણા. હવે એમાં બધા જ ગભરાયા, લગભગ 50 જણા હતા, બધા જ ગભરાયા, આમથી આમ ને શું થશે ને. હવે એમાં હું બેઠો બેઠો, આ મારી માળા હોય એટલે ફેરવતો હતો, બેઠો બેઠો ચૂપચાપ બેઠો. બીજે દિવસે છાપામાં આવ્યું પહેલે પાને કે બાપુ જતા હતા એ બોટ ફસાણી અને બધા જ માણસો અધીર થઈ ગયેલા, પણ બાપુ બેઠા બેઠા બિલકુલ સ્થિર શાંત.